તમામ ધંધો કરનારા લોકો, એ પછી રેતીના ટ્રેક્ટરો ચાલતા હોય તો એની પાસેથી પોલીસ માની લો કે હપ્તા નથી લેતી, એનું એસોસિએશન લગભગ છે, એની પાસેથી હપ્તા લે છે. આ માની લો કે ખડા, સેંજળિયા અને દાંડીથી કે જે કાંઈ માની લો કે ટ્રેક્ટરો ચાલે છે, પછી આ બાજુ નવા બંદરથી દરિયાઈ રેતીમાંથી જે ચાલે છે અને એમાંથી ટ્રેક્ટરો ચાલે છે, તો એ ટ્રેક્ટરોના હપ્તા કોણ લે છે, કોના દ્વારા ચાલે છે, કોણ ચલાવડાવે છે, કોણ હપ્તા ઉઘરાવે છે, કોના ટ્રેક્ટરો છે, કોના ટ્રેક્ટરોના માલિકો કોણ છે, એની તપાસ કરો. છેલ્લા એક વર્ષની અંદર આરટીઓ મારફત તપાસ કરવામાં આવે કે છેલ્લા બે ત્રણ વર્ષ બે વર્ષમાં તપાસ કરવામાં આવે કે માની લો કે અથવા બે હજાર બાવીસ પછી કેટલા આરટીઓની અંદર તપાસ કરો તો કેટલા ટ્રેક્ટરો નવા લેવામાં આવ્યા છે. હા હા આ બધી હકીકતો જે છે, આ ધંધો, નદીઓ સંપૂર્ણપણે પૂરી થઈ ગઈ છે. વરસાદ ગમે તેટલો વરસે પણ એ વર્ષે વરસેલો વરસાદનું પાણી જે છે એ ભૂગર્ભમાં ઊંડાણ ઉતરે તો જ ભૂગર્ભ જળ ઊંચા આવે. નદીઓ તો આજે ઊંડી કરી નાખી છે, રેતી તો હાવ પૂરી કરી નાખી છે, રેતી રહેવા જ નથી દીધી. થોડાક સમય પહેલાં આ જ નગરપાલિકાના ટાંકા પાસેથી માની લો કે એક વર્ષ પહેલાં શું કહેવાય ફ્લાઇંગ સ્કોડની રાજકોટની ટીમ દ્વારા રેડ પાડવામાં આવી હતી અને રેતી ચોરી મોટી ચોરી પકડાણેલી હતી. હા હા વાસ્તવિક હતી, એનું એ સીઝર કરેલું પણ હતું. તો આ આ બધી હકીકતો જે છે એ એ એ બેફામ રીતે માની લો કે ચાલે છે અને એ હપ્તા પદ્ધતિ, મિલીભગત, એકબીજાની ભાગીદારી સિવાય આ પ્રકારનું ધંધાઓ ક્યારેય પણ ચાલી શકે નહીં. એટલે Una શહેર અને Gir Somnath જિલ્લાની અંદર આપણે જેમ કીધું છે એ પ્રમાણે કે પોલીસ હવે સફાળી જાગી છે, એટલે હવે બે ચાર પાંચ અઠવાડિયું દસ દિવસ એ સફાળી જાગશે એટલે લોકોને એમ થાય કે કડક ચાલશે. હવે એ પછી પાછું લોકો શાંત છે, કારણ કે લોકો પણ કોઈ બોલતા નથી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ લાઈવ અપડેટ. Gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu MIRROR NEWS channel પર.